કડી નંદાસણ આંગણવાડી બહેનોની તાનાશાહી આવી સામે. નંદાસણ મુકામે રખાયો હતો મમતા દિવસ અને ગૌરવ દિવસનો રસી કેમ્પ. જવાબદાર આંગણવાડી બહેન મકાન બંધ કરી નીકળી ગયા. નંદાસણ આંગણવાડી ખાતે રાખવામાં આવ્યો હતો મેડિકલ કેમ્પ. બાળકોને સગર્ભા બહેનોને જીવના જોખમે અપાઈ રહી હતી રસી. સરકારનો ગૌરવ દિવસ તથા મમતા દિવસ થયો કલંકિત. રસી જાળવણીનો સમય ફક્ત ચાર કલાક હોવાનું જણાવ્યું. આંગણવાડી બહાર અસહ્ય ગરમીમાં અપાઈ રહી હતી રસી. જવાબદાર આરોગ્ય અધિકારીને સ્થાનિકો સાથે ઉચ્ચ કક્ષાએ કરી લેખિતમાં રજૂઆત.
હા હા હા
ઉપાડતા જ નહીં.
બધા જ્યાં કામ
પગે લાગે તારે ખાતું, પગે લાગે ભાઈ.
એમને મેં ફોટો તો મોકલી દીધો છે એનો.
રજા ઉપર હતો તો બી છતાં મારી પાંચે આશાબહેનોની સહાયથી, સાંભળો ને મેડમ મારી વાત, આખો સામાન ઈકો ભરી એકલી લઈને પાછી ગઈ ઈલાબેનની આંગણવાડી કે મારી આંગણવાડી તૂટવાની છે અર્જન્ટ, એટલે તમારો સામાન રફે દફે હું પાછો લઈ ગઈ.
અમે આશાઓ બધી ભેગી. મૂળ પ્રશ્ન એ જ છે ને. જો હું તમને એક બેન વાત કહું, મેં પાંચ વર્ષ આ હું અહીંયા નવી છું, બાકી મને ખબર તો છે પ્રશ્નની.
પછી સાંભળો મેં પણ સાંભળો તો ખરી બેન, મારી બે સેશન મારા સાલવીવાડામાં થાય છે અને ત્રણ સેશન અહીંયા થાય. હવે તમે વિચારો કે લાભાર્થી આટલાથી છે ત્યાં જાય કે અહીંયાનું નજીક લાભાર્થી કહીએ?
સાંભળો, એક બીજી વાત એ તમને કહું. ના ના, તમે વાત કરવાનો કોઈ સેન્સ નહીં તો તમે વર્કર જોડે શું
વાત મેં એ કરી હતી કેવી રીતે
બેન બેન
વાત કરતા?
હું કે સેન્સ નહીં, આવો સેન્સ નથી બેન, આવું
બેન બેન, તમારું સેન્સ નથી, તમારામાં
બોલશો નહીં, બોલશો નહીં મેડમ,
ના બોલાય.
સેન્સ નથી.
એવું
સેન્સ મને કહેવાય
પેલી
એવું બોલશો નહીં
તમે
બેન વ્યવસ્થિત બોલે, એમાં સેન્સ નથી. તમે
જો આ પ્રશ્ન
મેડમ.
તમારે શું હોય?
માટે હું નવી, સાંભળો, હું તમને
એવો પ્રશ્ન નહીં,
તમે
કહું,
તમે બેનને તો
એવો પ્રશ્ન ખાલી
અહીંયાના
સેન્સ વગર ના વાપરી
સેન્સ નથી એટલે
વર્કર આવે ને
શકો.
તમારામાં સેન્સ નથી. આટલી બધા તાપમાં તમે બેસી રહેજો કલાક.
કોઈને કોઈને ના
પહેલા તો આપણે પેલા બેન. ના ના, તમે વાત કરવાનો કોઈ સેન્સ નહીં તો તમે વર્કર જોડે શું
વાત મેં એ કરી હતી કેવી રીતે
બેન બેન
વાત કરતા?
હું કે સેન્સ નહીં, આવો સેન્સ નથી બેન, આવું
બેન બેન, તમારું સેન્સ નથી, તમારામાં
બોલશો નહીં, બોલશો નહીં મેડમ,
ના બોલાય.
સેન્સ નથી.
એવું
સેન્સ મને કહેવાય
પેલી
એવું બોલશો નહીં
તમે
બેન વ્યવસ્થિત બોલે, એમાં સેન્સ નથી. તમે
જો આ પ્રશ્ન
મેડમ.
તમારે શું હોય?
એવો પ્રશ્ન નહીં, એવો પ્રશ્ન
તમે
તમે સેન્સ
ખાલી
બેનને તો સેન્સ નથી એટલે તમારામાં સેન્સ નથી.
ના વાપરી શકો.
આટલી બધા તાપમાં તમે બેસી રહેજો કલાક.
કોઈને કોઈને ના.
પહેલા તો આપણે પેલા બેનને બોલાવીએ. તમારા આ તો ચલો જે થયું એ આટલા ટાઈમ સુધી તમે અહીંયા બેસી રહી જગ્યાએ એ તો આ બેનનું તો હવે આજે બંધ હતું કેન્દ્ર, તો એની તો કાર્યવાહી કરે છે.
પણ બેન એમને શું જવાબ આપ્યો? તમે આગળ મેં એમને ફોન કર્યો, મને શું કે હું કડી છું, હમણાં સાડા નવ દસે આવું
બીજા કઈ જગ્યાએ જઈએ?
નિરાકરણ
છું.
આ જો જાય
નિરાકરણ
બેન, તમે સાંભળો તો ખરી મારી.
આંગણવાડી કેન્દ્ર
મેડમ, ઓ મેડમ, દસ વાગે મને કે હું આવું છું, તે હું એમની રાહ જોઈને બેહી રહી. દસ વાગે આયા ને આયા એવું એમને અંદર ટેબલ અંદર હતું, ખુરશીઓ હતી. પેલા તિજોરી મૂકવા ના પડી કે છોકરાઓને કરંટ આવે છે. સાંભળો, મેં તિજોરી સાહેબ પ્રિન્સિપાલ ને એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ બધો સામાન અહીં નથી મૂકતી હો બેન. એ પ્રિન્સિપાલને રિક્વેસ્ટ કરી, સાહેબ કે વાંધો નહીં બેન, મારા છોકરાઓ એક બાજુ સ્કૂલમાં તિજોરી પડી રહેશે, મને કોઈ વાંધો નથી.
સ્કૂલમાં મૂકીએ
અમે ત્યાંથી ઉચકીને સામાન ના લાયા, સાહેબ મને અંદર નતો, ખાલી મારું આ ટેબલ અને ચાર ખુરશી. કેમ કે તમે અધિકારી આવો તોય બેસો, એટલા માટે જ મેં અંદર મૂકેલું. તો એમને આયા ને દસ વાગે એવું આ ચાર ખુરશી બહાર ફેંકી દીધી અને આ ટેબલ ખસેડી મારી પાસે મને ડોલ આવી, મેં બેન મને ડોલ વાગી.
આટલો બધો કેટલો બધો
બરોબર, એટલે કે અહીંયા નહીં બેસવાનું, કોઈ અહીંયા આવવાનું.
આ બહુ લાંબા ટાઈમથી તમારે બંને
ના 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 બેન, આ એમ કે છે
આજે આવો ઝઘડા થતા તો હશે.
અહીંયા કરવું જ ના જોઈએ કે અહીંયા કરવું જ ના જોઈએ કે તમે જો જવો તો જાઓ.
એ છેલ્લા પાંચ મહિનેથી એવું કે છે
હવે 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 લો, આ બેનને કોઈને હવે હું દરેક બાલ મંદિર હું રાઉન્ડ મારે, હવે એક સેકન્ડ નહીં ચલાવી, સેકન્ડ નહીં ચલાવી.
સહેલું થશે, હારું.
હવે શું રોધે છે, શું રોધે છે એ હું જોઈ લઈએ કે ભાઈ તમે કયો પ્રકારનો ખોરાક આપો. હવે નહીં ચલાવી.
ના, એક મિનિટ હો, અ, મારે કાગળમાં સહી લેવી પડશે ને બંધ કેન્દ્રને એમને.
હવે તમે કંટાળી જાઓ.
એમને હું કહે કે જાઓ, આજે નહીં ખોલવાનું, કાલ બધું કરીશું કે.
કાલે વહેલું
એટલે પેલા બિચારા આયા હોય જતા રહેશે.
શું સમગ્ર ઘટના શું હતી, શું બનાવ બન્યો?
અ, નંદાસણ ગામમાં આજ રોજ બાળ રસીકરણ અને સગર્ભા માતાનો રસીકરણનો કાર્યક્રમ હોય છે, જેને મમતા દિવસ તરીકે અહીંયા ઉજવવામાં આવે છે. આજ રોજ અમે સવારે આઠ વાગે અમે આવેલા હતા ત્યારે અ, આંગણવાડીનો દરવાજો બંધ હતો, જેથી અમે અમારા આશાબેન ભરા જે એમના કાર્યકરના અને એમના હેલ્પરબેનના ઘરે ગયા અને ચાવી લેવા માટે કહ્યું, તો તેઓએ એવું કહ્યું કે અ, વર્કરબેન જોડે ચાવી છે અને વર્કરબેન જોડે વાત થતાં તેઓ અત્યારે હાજર નથી તેમ જણાવ્યું હતું. તેથી અમે અહીંયા બહાર આપણે આંગણામાં જ બેસીને અમે રાહ જોઈ રહ્યા હતા કે તેઓ આવે જેથી આપણે અ, રસીકરણનો કાર્યક્રમ શરૂ કરી શકીએ. પરંતુ તેઓ દસ વાગે આવ્યા અને ત્યારબાદ તેઓ તેમણે અમારા દ્વારા જે મૂકવામાં આવેલ ટેબલ, ખુરશીઓ અને ચટાઈઓ જે બધું બહાર મૂકી દીધું અને તેવું કર્યું કે હવે તમે અહીંયાથી જતા રહો અને તમારી જે વ્યવસ્થા કરી દેજો. એટલે અત્યારે અમે હાલ હજુ પણ બેસી રહી અહીંયા રસીકરણ કરી રહ્યા છે.
કેટલા વર્ષના બાળકોને રસીકરણ કરવામાં આવે છે?
અહીંયા જીરોથી પાંચ વર્ષના બાળકો અને સગર્ભા માતાઓને રસીકરણ કરવામાં આવે છે.
આ જે રસી ખરી એ કેટલા કલાક સુધી બહાર રહી શકે?
અ, વધુમાં વધુ ચાર કલાક સુધીનો ટાઈમ હોય છે, જેને ફ્રીજમાં અમે ઠંડક જેમ રાખવાનો હોય છે આઈસ પેકની અંદર.
આવી રીતે આંગણવાડી બંધ હોવાના કારણે શું શું તકલીફ પડી રહી છે?
અ, તેના કારણે ઘણી બધી અ, બાળકોને આવવામાં, અ, બાળકો જે આવવાના હોય છે તે પણ નહીં આવી શકતા અને તેમને જે બાળકોને રસીકરણ જે કરવાનું હોય છે, ઠંડકવાળી રસી હોય છે, તે આપણે તે બગડી જવાની સંભાવના વધી જાય છે.